ડભોઈ તાલુકાના કનાયડા ગામડી પાસે અકસ્માતમાં આશાસ્પદ યુવાનનું મોત. અશોક લેલેન્ડ ચાલકે એકટીવા પર જઈ રહેલા યુવાનને લીધો અડફેટે. ગફલત ભરી રીતે લેલેન્ડ ટ્રક હંકારતા ચાલકે એકટીવા ચાલકને ટક્કર મારતા યુવાન રોડ પર પટકાયો. એકટીવા સાથે પટકાયેલા યુવાનને ગંભીર શરીરે ઈજાઓ પહોંચતા સ્થળ પર જ મોત. જીજે તેર એઈ છ્યાસી એકત્રીસ નંબરની અશોક લેલેન્ડ ટ્રકના અડફેટે યુવાનનું નીપજ્યું મોત. અકસ્માત સર્જી ટ્રક ચાલક ફરાર. મોતને ભેટનાર યુવાન હાર્દિક ભરતભાઈ બારોટ ઉંમર વરસ ઓગણત્રીસ ડભોઈના સાઠોદ ગામનો રહેવાસી. અકસ્માતના પગલે પોલીસ ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે હાલ ફોરટેક બનેલા નવીન રોડને કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી ઉપર ગ્રામ્યના નાગરિકો વિરોધ કરી રહ્યા છે. રોડ બન્યા વગર સ્પીડ બ્રેકર બનાવી દેતા જેના કારણે અકસ્માતનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે તે અંગે સાઠોદ ગામના નાગરિકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સાઠોદ ગામના નવયુવાનનું વાહન અકસ્માતમાં મોત થતાં ગામમાં માતમ છવાઈ જવા પામ્યો હતો અને રોડની કામગીરી સામે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે સાઠોદના ગ્રામજનોએ વિરોધ સાથે રોષ ભરાયેલા જોવા મળ્યા હતા.
રાખો, રસ્તો ખુલ્લો કરો, નહીં તો એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આજે ખૂબ દુઃખદ ઘટના બનેલ છે અહીંયા સાઠોદ ડભોઈ રોડ પર પંચમુખી હનુમાનજી મંદિરની પાસે, જ્યાં મારા ગામના જ યુવા મિત્ર હાર્દિકભાઈને ગંભીર અકસ્માત થયેલ છે. વધુ ઘણી સારવાર માટે દવાખાને લઈ ગયેલ છે. અહીંયા રોડનું મંથરગતિએ કામ ચાલી રહ્યું છે. એ રોડના કામકાજની અંદર અહીંયા કોઈ દેખરેખ રાખનાર નથી. રોડ બનતો ત્યાં સુધી આજ દિન સુધી મેં દોઢ વર્ષની અંદર વારંવાર અકસ્માત થાય છે. બીજું, રોડ ખાતાવાળા અને કોન્ટ્રાક્ટરો પોતાના પૈસા છૂટા કરવા માટે જ્યાં રોડનું કામ હજુ પૂરું થયું નથી એ પહેલાં લોકોએ ડિવાઈડર બનાવી દીધું છે. શા માટે ડિવાઈડર બનાવવાની જરૂર છે? જ્યાં સુધી બે રોડ એક્ઝિટ અને ઇન ચાલુ થાય ત્યાં સુધી ડિવાઈડરની જરૂર જ નથી. કદાચ જો અહીંયા ડિવાઈડર ના હોત તો વાહન વ્યવહારમાં સુગમતા રહેત અને કદાચ બાજુના રોડમાંથી પણ વાહન ચાલુ રહેત. પોતાના પૈસા છૂટા કરવા માટે કોના આશીર્વાદથી ને કોની દેખરેખ હેઠળ આ લોકો ડિવાઈડર બનાવી રહ્યા છે? અમારી ઉગ્ર માગણી છે કે જ્યાં સુધી બંને બાજુનો રોડ ચાલુ થાય ત્યાં સુધી ડિવાઈડરને વચ્ચેથી બ્રેકઅપ આપી દો અને આવવા જવા અને વાહન વ્યવહારની અંદર સુગમતા રાખો. હજુ રોડ એમણે ખુલ્લો મૂકી દીધો છે, કોઈ જગ્યાએ એમણે પાટા પડ્યા નથી, કોઈ બાઉન્ડ્રીનું નિશાની આપેલી નથી કે વ્હાઇટ પટ્ટા પાડેલા નથી. અહીંયા મોટા મોટા નેતાઓ અને અધિકારીઓ આવજા કરે છે, કોઈ અહીંયા દેખરેખ રાખતું જ નથી. સૌથી ગંભીર વિષય છે રોડ અકસ્માતોનું. પાંચ કિલોમીટરની અંદર દોઢ વર્ષની અંદર એક ડઝનથી વધુ અકસ્માતો થઈ ચૂક્યા છે અને આવી ઘોર અન્યાય અહીંયા ચલાવી લેવામાં નહીં આવે એવું અમે કહીએ છીએ. વહેલામાં વહેલી તકે એનું આવીને અધિકારીઓ સ્થળ પર નિરાકરણ લાવે, ડિવાઈડરને ખુલ્લું કરે અથવા અહીંયાની દેખરેખ માટે પૂરતો પોઈન્ટ રાખે અથવા વ્હાઇટ પટ્ટા મરાવે. બાકી હવે આવો અન્યાય ચલાવી લેવામાં નહીં આવે, નહીં આવે.